બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો અને વેપારીનો વિડીયો વાયરલ થવાના મામલે આમ આદમી પાર્ટીના રાજુ કરપડા અને ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો. માર્કેટિંગ યાર્ડમાં રાજુ કરપડાના સમર્થનમાં મોટી સંખ્યામાં ખેડૂતો આવી પહોંચ્યા હતા. વેપારીઓ કદડાના નામે ખેડૂતો સાથે છેતરપિંડી કરતા હોય, જે બંધ કરવામાં આવે તેવી માંગ સાથે હલ્લાબોલ કર્યું હતું. આ સાથે ખેડૂતો પાસેથી કપાસ ખરીદ્યા બાદ વેપારીઓ તેને જિનિંગ મિલ સુધી પહોંચાડવાનું ભાડું પણ ખેડૂત પાસેથી વસૂલતા હોય, જે બંધ કરવાની માંગ પણ કરી છે. આગામી દિવસોમાં માંગ પૂરી કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી.
આપણા નેતાઓની ખુરશીના પાયા ધ્રુજવા લાગવા જોઈએ. માંગણીઓ લઈને આવ્યા છીએ. લડાઈની શરૂઆત થતાની સાથે કહું છું, આ લડાઈમાં જીત જગતના બાપ ખેડૂતની થવાની. જ્યારે ખેડૂત કપાસ લઈને આવશે તો એ કપાસને અહીંયાથી હરરાજી થઈ ગયા પછી ખેડૂત ગેટની બહાર કપાસ નાખવા નહીં. જો જીનવાળા એ કપાસ પોતાના જીને લઈ જવો હોય વેપારીએ.
લાભુભાઈ મોહનભાઈ તરઘરા તરઘરા. હા, કરદો ચાલુ છે અને અમને આ ઠેઠ એમના જઈને અહીંથી દસ દસ કિલોમીટર આઘા હોય તો ખેડૂતને નાખવા જવું પડે અને ના જઈને ઈવડાએ લોકો કરદો કરે છે. હવે કરદો કેવો કરે છે? સો સો રૂપિયા, એંશી એંશી રૂપિયા પાછા મારે છે. તો હવે આનું કંઈક નિવારણ કંઈક કરવું પડે. હા, નિર્ણય એ જ છે કે કરદો ન થવો તો અને ખેડૂતને આમાંથી મુક્ત કરો તમે.
મારું નામ અશ્વિનભાઈ સવજીભાઈ માંગુકિયા, ગામ દડવા રાંદલના. હું ઘણા ટાઈમથી અહીંયા ખેતીની સાથે સંકળાયેલો વ્યક્તિ છું. અહીંયા મારે જણસી કપાસ લઈને આવવાનું થતું હોય છે અને અહીંયા ભાવ જે ચેક કર્યા પછી જે ભાવ આપવામાં આવે છે અને એ માલ લઈને જ્યારે અમે અહીંયાથી જીનમાં જઈએ છીએ તો ત્યાં અમારી સાથે કડદો કરવામાં આવે છે. કડદો એટલે શું? એટલે કે કપામાં તમારું હવા છે, કપામાં તમારો માપ નથી બરોબર, તમારો ઉતારો બરોબર નથી, આ નામે ખેડૂતોને છેતરવામાં આવે છે અને એંશીથી સો રૂપિયા કે પચાસ રૂપિયા કે એકસો વીસ રૂપિયા જેવો ભાવ પાછો મારે છે અને એ ભાવ બંધ થવો જોઈએ, પાછો મારવાનો, એવી અમારી માંગ છે. અને અમે અહીંયાથી માલ અહીંયાથી પાંચ કિલોમીટર, ચાર કિલોમીટર, ત્રણ કિલોમીટર, દસ કિલોમીટર સુધી જીન બધાના આઘા છે, તો અહીંયાથી ઉતારવા પણ અમારે જવો પડે. અમારી માંગ એ છે કે એ માલ તમારે અહીંયાથી લઈ જવાનો હોય, અમે અહીંયા તમને આપ્યો, તમે અમારા માલના કિંમત કરી અમને પૈસા આપ્યા એટલે અમે અહીંયાથી છૂટા.
આજે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડની અંદર જે છેલ્લા બાર વર્ષથી ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, જેની વિરુદ્ધમાં આજે હજારોની સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે બે મહત્વના મુદ્દાને લઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. એમાંની જે પહેલી માંગણી છે કે હરાજી સમયે વેપારીએ જે રીતે કપાસને ચેક કરવો હોય એ કરી લે, પરંતુ હરાજીમાં ભાવ નક્કી થઈ ગયા પછી કોઈ પણ ખેડૂતનો ભાવ ઓછો કરવામાં ન આવવો જોઈએ અને ખેડૂતને એવું પણ કહેવામાં ન આવવું જોઈએ કે અહીંયાથી કપાસ પરત લઈ જાઓ. એક વખત હરાજી થઈ ગઈ, જે ભાવથી થઈ ગઈ એ જ ભાવથી કમ્પલસરી વેપારીએ કપાસ લેવો પડશે. બીજી જે માંગણી છે અમારી કે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતની હરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન અહીંથી દસ કિલોમીટર દૂર છે, ત્યાં તમે કપાસ નાખી આવો. ખેડૂત આજ પછી માર્કેટિંગ યાર્ડના દરવાજા બહાર કપાસ નાખવા નહીં જાય. આ બંને માંગણીઓ સાથે અમે રજૂઆત કરવા આવ્યા હતા. ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોને હેરાન કરવામાં નથી આવતા. ચેરમેન દ્વારા બે દિવસથી મીડિયામાં આવી અને વાતો કરવામાં આવે છે કે અમે કડદો બંધ કરી દીધો છે. અત્યારે અમે કહ્યું કે વેપારી ખેડૂતનો કપાસ હરાજી પછી ફરજિયાત લઈ લેશે, કપાસ પાછો નહીં મોકલે. આ લેખિતમાં બાહેધરી આપો.
આજે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના પ્રશ્નો લઈને આવ્યા હતા. અમારી જવાબદારી છે એપીએમસીના ચેરમેન તરીકે કે ખેડૂતોના હિતમાં નિર્ણય થાય એ માટેના જવાબો આપવા અને કામગીરી પણ કરવી. જે અનુસંધાને છેલ્લા પાંચ છ દિવસથી વિડીયો મારફતે જે વાત થઈ રહી હતી એ અનુસંધાને અમે કડક શબ્દોમાં વેપારીઓ, કમિશન એજન્ટોને પણ સૂચના આપી છે કે જે રીતે માલ જોઈને લ્યો એ માલની અંદર કડદો થવો ન જોઈએ અને કડદાને કોઈ અવકાશ નથી અને કડદો કરશે તો ચલાવી લઈશું નહીં, લાયસન્સો રદ કરવા સુધીની પણ કાર્યવાહી કરવાની પણ મેં અધિકારીઓને સૂચના આપી દીધી છે. સાથોસાથ બીજો પ્રશ્ન એમનો એવો હતો કે હરાજીનો થયેલો માલ ત્યાં ત્યાં ઠલવવો, પણ એ માટે વેપારીઓ, કમિશન એજન્ટોને સહમત કર્યા વગર આ નિર્ણય થઈ શકે તેમ ન હતો. જેથી કરી અને આગામી દિવસોમાં મિટિંગ બોલાવી અને શક્ય હશે તો એ પણ નિર્ણય કરશું. પરંતુ અમારું બોટાદ એપીએમસી યાર્ડ એટલું બધું કપાસની આવક થતી હોય, જેને કારણે રોજ સાઠથી પાસઠ હજાર મણ હાલ કપાસ આવતો હોય તો ત્યાં ઠલવી અને આગળ મોકલવાનો થાય તો હરાજીમાં વિક્ષેપ પડે અને ખેડૂતોને પણ નુકસાન થાય. દિવાળીનો સમય છે, જેથી આ અંગે કોઈ નિર્ણય આજના દિવસે થઈ શક્યો નથી. પરંતુ આગામી દિવસોમાં જો જરૂર જણાશે તો બધા સાથે બેઠક કરીને સૌ સહમત થશે અને ખેડૂતોનો હિતમાં નિર્ણય લેવાશે તો અમે લેવા માટેના પ્રયત્ન કરીશું.